તારેલબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જય કોમ્પ્લેક્સ છે એની અંદર ઇંગ્લેન્ડ ટ્રેકલિનર્સ નામની ટ્રેકલીનની દુકાન છે એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી એ ત્યાં ઈસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઈસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફિકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારેય મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એને જઈને જોયું ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો આ ચોરી કરીને લઈ ગયેલી છે એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતેને એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફીકની એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે અને એકસો એક્યાસીની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની પૂછપરછ કરી રહ્યા છીએ અમે એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જેને વેરીફાઈ કરીશું અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જો કોઈ મારે નહીં ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું એમણે રોડ ઉપર પૈસા ફેંકી દીધા હતા એમાંથી અમારી ફરિયાદ એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી નવ હજાર ત્રણસો રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ ઉપર જ પડ્યા છે એટલે હાલમાં જઈને એને મળશે કદાચ હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે રેસ્ક્યુ કરીને આવે છે ત્યારે એમને કાઉન્સ જરૂર છે એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે પણ એમણે જો ચોરી કરી છે કે એની પણ અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે બેનો અત્યાર સુધીમાં અમે જેની પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે એટલે અમે ઈ ગુજકોપમાં સર્ચ નથી કરી શકતા પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે પણ અમે તપાસ ચાલુ છે ને આખા ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે એમનું અસલ કંઈ વિરા કોઈ ગુનામાં સટવાયેલ છે કે નહીં અને એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી લેશે અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કર્યા છે એમને પણ બોલાવ્યા છે અને એકસો ના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે જો તમે જાણશે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે